સુરતમાં થોડા સમય અગાઉ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઇન્ટરનેશનલ એરપોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જોકે સુરત એરપોર્ટ તંત્ર સુધારવાનું નામ ન લેતું હોય તેવા દ્રશ્યો ફરી સામે આવ્યા છે. અગાઉ ભેંસ પ્લેન સાથે ટકરાઈ હતી, ત્યારે આ વખતે ભૂંડના ટોળા એરપોર્ટ પરિસરમાં મિજબાની માણી રહ્યાના દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટની આબરૂના લીરે લીરા ઉડાવતા ભૂંડના ટોળાથી દિવાલમાં બાકોરા પડ્યા છે કે કેમ તેવા પ્રશ્ન પણ ઊભા થયા છે. બીજી તરફ આટલી સુરક્ષા વ્યવસ્થા હોવા છતાં પણ ભૂંડનો પ્રવેશ એરપોર્ટ પરિસરમાં કેવી રીતે થયો તે અંગે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. એરપોર્ટ દ્વારા તપાસનો આદેશ આપવામાં આવ્યો છે, જેમાં એરપોર્ટની દિવાલમાં બાકોરા પડ્યા છે કે કેમ એની તપાસ કરાશે. શ્વાન અને ભૂંડ અંગે ઘણીવાર સુરત મહાનગરપાલિકાને લેખિતમાં રજૂઆતો કરી છે.